તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે સવારમાં જાગી ગયા છીએ વહેલા, થોડાક વહેલા થોડાક મોડા, અને જાગીને બ્રશ કરીને નાસ્તો કર્યા. હવે આપણે કાઢ્યા છે વાસણ. તો આપણે બેઠી ગયા વાસણ ધોવા. જો મજા આવે નહીં કામ પડ્યું ત્યાં સુધી વાસણ ધોયા. આ છે મારા ઘરનું ફળિયું નાનું એવું. પછી કપડાં ધોવા બેઠી ગયા આપણે. જો નાની એવી છોકરી બનાવેલી છે મારા પપ્પાએ. બે ત્રણ જોડી કપડાં લઈને બેઠી ગયા ધોવા એ મજાના. જો ઠંડુ ઠંડુ પાણી ને ત્યાં તો લસણ બાકી હતું. પછી આપણે બેઠી ગયા લસણ ફોલવા હિંડોળા માથે. એમાં અડધું મરી ગયેલું ને અડધું સારું. ત્યાં તો રોટલા બાકી હતા, પછી રોટલા કર્યા. બહુ રોટલા આવડે છે નહીં, પણ હવે બનાવ્યો છે એવો જો તમને બતાવી દઉં છું. આ છે મારો રોટલો. અને બહાર જો અમારા બે ભાઈ કેવા બેઠા, એક ભાઈ હિંડોળા ઉપર હિંચકા ખાય છે, એક ભાઈ સૂતા છે. પછી તો નાવા ગઈ હતી, કેમ કે મજા ન આવે નાયા સિવાય, એટલે નાહીને આવી પછી એમ થયું મન હળવું થઈ ગયું આપણું.
તો બસ મિત્રો, આપણો મિની વ્લોગ કંઈક આવો હતો. તો ફરી મળીએ હવે આપણા નવા વ્લોગમાં. તો મારો વ્લોગ જો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો અને હા, લાઇક શેર કરવાનું ભૂલશો નહીં અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અને હા, કોમેન્ટમાં જરૂર લખીને કહેજો કે હવે આગળનો વ્લોગ હું કયો બનાવું. તો ફરી મળીએ હવે નવા વ્લોગમાં. Bye bye.